કેશોદના આંબાવાડી વિસ્તારમાં બનેલી ચોરીની ઘટનાના આરોપીઓને ઝડપી પાડતી પોલીસ. કેશોદમાં રહેણાંક મકાનમાંથી રોકડ રકમ અને સોનાના દાગીના સહિત રૂપિયા 22,25,000ની ચોરી થઈ હતી. કેશોદનો વેપારી પરિવાર શાકોત્સવ કાર્યક્રમમાં જતા અજાણ્યા શખ્સો હાથફેરો કરી નાસી છૂટ્યા બાદ 10 દિવસ પછી પોલીસના હાથે આવ્યા. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા રાજાણી મિલ કમ્પાઉન્ડમાંથી વેરાવળ પીપલ્સ બેંક સામે રહેણાંક મકાનમાં બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યાની વચ્ચે ઘરનો મુખ્ય દરવાજો તોડીને ઘરમાં પ્રવેશીને તિજોરી કબાટમાં તાળા તોડી ઘરવખરી વેરવિખેર કરી રોકડા રૂપિયા અને સોનાના દાગીનાની ચોરી કરી અજાણ્યા શખ્સો હાથફેરો કરી નાસી છૂટ્યાનો બનાવ કેશોદમાં બનતા ટોક ઓફ the town બની ગયો હતો. કેશોદના આંબાવાડી કાપડ બજારમાં લક્ષ્મી હેન્ડલૂમ અને સોદરડા ઉદ્યોગનગરમાં મધુ બેડિંગનું કારખાનું ધરાવતા નિમેશભાઈ મધુભાઈ કાનાબાર પરિવાર સાથે બપોરના 12 વાગ્યે ઘરને તાળું મારી જૂના પ્લોટ વિસ્તારમાં આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવા ગયા હતા અને આશરે 2 વાગે પરત આવતા ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું હતું. ઘરમાં પ્રવેશતા તિજોરી કબાટના દરવાજા તોડેલા અને માલસામાન ઘરમાં વેરવિખેર પડ્યો હતો.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.